નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ડે ન્યુઝ નવસારી ખાતે વંદે ભારત ટ્રેન સ્ટોપેજ મુદ્દે રેલ મંત્રીને રજૂઆત કરવામાં આવી નવસારી જિલ્લાનું એક પ્રતિનિધિ મંડળ જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહની અધ્યક્ષતામાં દિલ્હી ગયું જિલ્લાના પ્રતિનિધિ મંડળ દ્વારા રેલવે સહિતના પ્રશ્નો મુદ્દે દિલ્હીના દરવાજે રજૂઆત કરવામાં આવી નવસારી જિલ્લાનું પ્રતિનિધિ મંડળ રેલવે સહિતના પ્રશ્નોને દિલ્હીના દરવાજે પહોંચી ગયો અને જ્યાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ સી આર પાટીલની અધ્યક્ષતામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ જોડે વિશેષ બેઠક કરી અને જેમાં નવસારીને સ્ટોપેજ સહિત નવી પેસેન્જર ટ્રેન મામલે ખાસ ચર્ચા કરવામાં આવી અને જે રજૂઆત અંગે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે હકારાત્મક વલણ દાખવતા તુરંત વંદે ભારતનું સ્ટોપેજ નવસારીને આપવાની માંગણી સ્વીકારી સાથે જ રોજિંદા અપડાઉન કરતા નોકરિયાત વર્ગ માટે વાપીથી તાપી વચ્ચે બે નવી મેમુ ટ્રેન શરૂઆત કરવાની માગણી અંગે પણ હકારાત્મક ઉત્તર રેલવે મંત્રીએ આપ્યું નવસારી જિલ્લાના જે રેલવેના લગતા પ્રશ્નો હતા એને લઈને એક પ્રતિનિધિત્વ મંડળ પરમની છે દિલ્હી મુકામે માનનીય આપણા જિલ્લાના અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબને મળ્યું હતું તેમજ જિલ્લાના સર્વે આગેવાનો જોડાયા હતા અને રેલવેના પ્રશ્નોની અમે રજૂઆત કરી હતી પાટીલ સાહેબે કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિનકુમાર જે વૈષ્ણવજીને વાત કરી કે ભાઈ નવસારી જિલ્લાનું એક પ્રતિનિધિત્વ મંડળ મળવા માંગે છે ને અમે રેલવેના પ્રશ્નો છે અમને ટાઈમ આવ્યો રાતના સાડા આઠે અમારે એમને મળવાનું થયું અમારો આખું પ્રતિનિધિ એ તો મંડળ એમને મળ્યું અને સ્ટોપેજ અને રેલવેના અમારા જે કંઈ પ્રશ્નો હતા રેલવેના ડેવલપ માટેના હોય કે ફૂટ બ્રિજ હોય કે રેલવેના બીજી કંઈ જે કંઈ સપોર્ટો હતી એના માટે અમે માગણી કરી અને સાથે સાથે ખાસ કરીને નવસારી જિલ્લાના જે આગેવાનો છે એમની માંગણી એવી હતી કે નવસારી જિલ્લાને નવસારી શહેર જ્યારે મહાનગરપાલિકા બહેનો અને અહીંયા નવસારીમાં સુપરફાસ્ટ ટ્રેનનો કોઈ સ્ટોપેજ જ નથી ત્યારે એમને જે કંઈ અમારી માગણી હતી એ વાત સાંભળી અને તરત જ અમને વંદે ભારત ટ્રેનનો નવસારી ખાતે સ્ટોપેજ આપવા માટેની અમને મંજૂરી આપી અને કેન્દ્રીય મંત્રી શ્રી સી પાટીલ સાહેબે જે કે બીજા જિલ્લાને ટ્રેનો માટે ડાયમંડવાળા લોકો માટે અપડાઉન માટે જે લોકો તાપીથી વાપી સુધી જે લોકો રોજ અપડાઉન કરે છે લગભગ વીસ પચીસ હજાર જેટલા લોકો એના માટે બે નેમુ ટ્રેનની માગણી કરી અને બીજી ફાસ્ટ ટ્રેનો જે છે એના પણ માંગણી કરવામાં આવી છે અને એમને સકારાત્મક અમને પ્રતિભાવ આપ્યો છે કે ભાઈ અમે બને ત્યાં વહેલા વહેલી તકે હવે પછી નવસારી જિલ્લાને દરેક ટ્રેનમાં સ્ટોપેજ મળે એ માટે માટે ચોક્કસ એ બાબતમાં અમે વિચારશું એવો અમને એમને સકારાત્મક પ્રતિભાવ આપ્યો અને અમે બધાય ખુશી ખુશી એમને આનંદ મંગલથી મળી બધાને અભિનંદન આપ્યા અમને પણ અભિનંદન આપ્યા અમને પણ આભાર માન્યો અમે તો છૂટા પડી બીજા દિવસે અમે લોકસભા પણ જોઈ કારણ કે નવી લોકસભા મહિના પછી ફર્સ્ટ ટાઈમ જ બધાને જોવાનો મોકો મળ્યો સહિત જોઈને બધા દિલ્હી ફરીને પાછા નવસારી આવી પહોંચ્યા છે આધા લોકો એમને અભિનંદન પણ આપે છે કારણ નવસારી માટે ખૂબ મોટી સારી ઉપલબ્ધિ છે કે વંદે ભારત જેવી ટ્રેનો જે નવસારીમાં સ્ટોબ મળ્યો એના માટે ખૂબ લોકો અભિનંદન પણ